જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
બોલો કેતન કેતનભાઈ.
આજે અમારા કેતનભાઈ તમને એક સમ- તમારી સમક્ષ એક સરસ મજાનું ભજન લઈને આવે છે. તો આપણે કેતનભાઈને વિનંતી કરીએ કે તમે અમારા દર્શકોને, અમારા શ્રોતાઓને ભજન સંભળાવો. તો આપણા કેતનભાઈ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
કી જય.
એ તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું, કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
તો મિત્રો, અમારા આવા અવનવા વિડીયો અમારી ચેનલ પર આવી રહ્યા છે. તો દરેક શ્રોતાઓને જણાવવાનું, દરેક મિત્રોને જણાવવાનું કે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. અને આ તમને વિડીયો ગમતા હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. અને અમારી કોઈ ભૂલ હોય તો કોમેન્ટમાં પણ લખજો, તો અમારી ભૂલ સુધરે. તે સાથે અમારા વનરાજસિંહ, હું કેતુરાજ અને અમારા કેતનભાઈના જય માતાજી.
જય માતાજી.
ઓકે.
એ હૈયું રે હે માડો માતું દયાનો મીઠો દરિયો જો માં, હૈયું રે હે માડો માતું દયાનો મીઠો દરિયો જો. કે દાન કે જગ આખું તોલું મારી માના તોલે ના આવે જો. કે દાન કે જગ આખું તોલું મારી માના તોલે ના આવે જો. મારી જનમની એ દેનારી માં મને તારી યાદ આવે જો. મારી જનમની એ દેનારી માં મને તારી યાદ બહુ આવે જો. પારણીએ એ ઝુલાવે માતું હે તે વારણા વારે જો. એ પારણીએ એ ઝુલાવે માતું એ તે હાલરડા ગાવે જો. મોર રે પપૈયા જોને સાંભળવાને આવે જો. મોર રે પપૈયા જોને માં સાંભળવાને આવે જો. એવા નંદના એ લાલાને માં યશોદા ઝુલાવે જો, મારી જન્મની એ દેનારી મા મને તારી યાદ બહુ આવે જો. એમ કહેવાય દીકરો બહાર ગયો હોય અને માં એમ કહેવાય નીંદર કરવા માગતી હોય, પણ એને નીંદર ના આવતી હોય કે એનો દીકરો બહાર હોય. એ નીંદરાના આવે બેટો હોય ઘરની બહાર જો, એ નીંદરાના આવે બેટો હોય ઘરની બહાર જો. એમ કહેવાય દીકરો બહાર હોય અને માં જાગતી હોય, કેમ કે મારો દીકરો બહાર છે, એ શું કરતો હશે, એ કંઈક ફસાઈ ગયો હશે, એને કંઈક થયું હશે, એવી ચિંતા સતાવતી હોય એટલે માં કહેતી હોય, એ નીંદરાના આવે બેટો હોય ઘરની બહાર જો, ડેલી રે ખખડીને માતું બારણાયું ગાડે જો, ડેલી રે ખખડીને માતું બારણાયું ગાડે જો, આયો મારો એ લાલ જોને હેતે વારણા મારે જો, આયો મારો લાડકવાયો એ તે હારણા મારે જો, એ મારી જન્મની એ દેનારી મા મને તારી યાદ બહુ આવે જો, તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો, તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો, મારી જન્મની હે દેનારી મા મને તારી યાદ બહુ આવે જો.